જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આજે તો આપણે 10 દિવસ પછી વ્લોગ ઉતારીએ છીએ, કારણ કે થોડા કામમાં હતા એટલે બિઝી હતા. અને દિવાળી આવે છે તો થોડા પૈસા પૈસા કમાઈ લાયા, કારણ કે આપણે કોમન બમન જવું પડે એટલે લુગડાના કપડાના આવી ગયા પૈસા. અને હવે આવી ગયા આપણે ખેતરમાં. આમાં આપણે ચોય જવાનું નહીં, ઘેર જ છીએ. દિવાળી એ આવે છે તો ડેલી બ્લોગ આવશે. અને આપણે આવી ગયા છીએ ખેતર પૂંજા ફેરવા સવાર સવારમાં જ. તો એ જોઈ શકો છો, આ છે મિત્રો પાવડો અને પૂંજા ફેરવાના છે. તેમાં અડધો કલાકમાં ફેદી જશે, પછી પા ઘેર. તો બ્લોગમાં બન્યા રહેજો. એટલે મિત્રો, આપણે 20 મિનિટમાં તો પૂંજા ફેરીને આવ્યા છે. હવે જઈશું ઘેર અને ટાઈગર પર નીકળી જઈશું. પરસ્યો પરસ્યો થઈ જાય આપણે. તો એ જોઈ શકો છો, આ છે પાવડો. હવે જે ઘેર પાછા પેલા બાકી છે અડધા, એ રહ્યા હદના પૂરના આવશું પતાઈ મારશું. ચલો મિત્રો, ઘેર જઈએ. મિત્રો, આપણે એડ્યા હેતમ ભાને આપણને નેક કરવા બોલાવે છે, તો નેક કરી આવીએ. હોય તકલીફ પડે છે, કારણ કે એ ઉંમરવાળા છે એટલે ઇવન આપણને નેક કરી આવીએ એટલે પાઈ જાય રહ્યા. એટલે પાવડો લઈ લીધો અને હવે જઈએ તો આપણા જે ખેતરમાં આમાં વાઈ છે મકઈ, બાય ક્લાસ છે. તો આપણે પાણી નાખી દઈએ. મિત્રો, આપણે ખેતરમાં જઈએ. આજે ચોમાસું છે, ચોમાસું પતી ગયું છે અને હવે શિયાળો ચાલુ થઈ ગયો છે. અને હવે આપણે બોર ચાલુ કરીએ છીએ. એટલે આવી ગયા તો મંદિરે શ્રીફળ કરવા અને શ્રીફળ કરીએ, આપણે બોર ઉપર જઈએ, બોર ચાલુ કરીએ. તો બ્લોગમાં બનાવી રહેજો. ચોમાસું પતી ગયું અને હવે શિયાળો ચાલુ છે અને પાણીની જરૂર પડશે, એટલે આપણે બોર ચાલુ કરવો છે. તો બ્લોગમાં બનાવી રહેજો. પપ્પા, આપણા આઈટમ ગુંજા કરતા બાકી છે હજી. બાબાઈ મકાઈ અને આપણો બોર હવે લંગડી ચરાવી અગરબત્તી પણ કરશું. ચોમાસાનું શિયાળાની પાણીની શરૂઆત કરીશું. પપ્પા જાય છે. હવે પણ પૂંજા ફરવા બાકી છે.
આવડી ડગરી છે.
આજે મિત્રો બોર આપણો વાયકણ પણ અગરબત્તી કરી કાઢી તો તમે જોઈ શકો છો. ચાલુ કરીશું. એક તો સરા કઈ બે ભરાવાના છે. આમાં બા મકાઈ બાઈ.
મકઈ વાવવાની છે પણ હા, આ પોતાને બે વખત ગોડી નાખ્યું. ગારો ઉપર છે. મારું પોકાય છે કે નહીં પોક.
ઉપર લંબાડા વખતે દુધાળી મારી જાય દિન નહીં આવી હજી. હજી નહીં આવી. દુધાળી મારી જાય, દુધાળી મારી જાય. થાક લાગે. નહીં આવી પપ્પા હજી. આડા.
જોને કરીએ કે
બેસલ તો ગેસ છે. હા, કોઈ બીજું રાયડો રાયડો પણ આપતો, બીજો કોઈ આવતું જ નથી.
રેડી કેટલું વાવો છો?
હે, એક વીઘો આવું પણ ઘઉં જ વાવવા.
થોડા ના હો ના પોકો તો ઉપર ચડો, પોકી રહો. હા હા, છે. મારા હારા.
એ મિત્રો, લંગડીઓ ભરાઈ દીધો પણ આખરે બોર સારો ના થયો, કારણ કે ચોમા બહાર પડી રહ્યો તો ઉનાળામાં શેઠ. અમે ચાલુ કરીએ છીએ, કમસે કમ 3-4 મહિના બંધ રહ્યો એટલે જે ઓઇલ આવે એ જોમ થઈ ગયું છે. હવે આપણે રિપેર કરાવવું પડશે, આમ પછી કમ્પ્લીટ થાય. તો વ્લોગમાં બની રહેજો. થાય આવું થાય એટલે કરાવવું પડશે, આમ પછી મોટર ઉપાડશે, એમ પાણી બહાર કાઢશે. ચલો આપણો કામ ભાઈ પપ્પા આવું.
આપણા દાડા વાયરાવ કરે છે. દિવાળી આવી ગઈ.
અલે બોય પડે અરે લાઈક લે, લાઈક લે, તું લે રે, અરે લે, મેલ જોડ કર અને કા પડે.
મિત્રો, 5:30 વાગી ગયા છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને તમે જોઈ શકો, બાળકો રમે છે, ટકુને. અને આજે તો આપણા મંદિર તરફ જઈએ છીએ, તો બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, આપણે આવી ગયા ખેતર અને એ ભાઈ ભાઈ ખેતરમાં આવી ગયા. તો જોઈ શકો છો, ભાઈ ભાઈઓ આવી છે મકાઈ. અને અમારે કેવું હોય ખબર હે કે મકાઈમાં જ્યાં સુધી ઉગે ના ત્યાં સુધી તેની રખવાલી કરવી પડે અને કે ભૂંડ આવું એ ખોતરી જ હોય. એટલે ભાઈ ભાઈ લાઇટનો ફોક્સ મારે છે. અને મકાઈ આપણા પણ પેલા સવારે બ્લોકમાં તમે જોયું હશે સવારે, એમાં મકાઈ વાવવાની છે, એટલે આપણે ખાદર ફેદી કાઢ્યું. અને ભાઈ ભાઈએ વૈકણ એક ડાગડી પણ કરી છે, તે રાતે ઊંઘવા આવે. અને ભાઈ ભાઈ પણ હાલ હાજર છે, તમે જોઈ શકો છો કૂતરું. અડધા ભાઈ ભાઈ ઈંડા કર્યા છે ને અડધા. તો એ જોઈ શકો છો, ભાઈ ભાઈ ઓબાને છે ડાગડી કરી છે અને એમાં રખવાલી કરે છે અને કોરી માખર અરે વાર બાંધ્યા છે, કારણ કે ભૂંડ અંદર ના આવી શકે. ભાઈ ભાઈ ગેમ રમે છે અને એમની સાથે જયો પણ આવ્યો છે. મિત્રો, આવી રાતે ઊંઘવાની મજા આવે, બધા ભાઈઓ હોય અને ભાઈ ભાઈ અખોડ પણ બનાવ્યો છે. તો ભાઈ ભાઈ કેમેરા બને, ભાઈ ભાઈ ડાગરી પાણી પણ છે. જો આવી ગયો સાયકલ લઈ. અને આ છે મિત્રો અમારું એવું કમ છ પારીઓ કરે મકાઈ, હજુ સુધી ભૂંડ આવ્યું લાગતું નહીં. ચલો મિત્રો, હાલ ભાઈ ભાઈ મકાઈ ઉગી જાય છે, પણ અમારા પછી અમારે ચાલુ થાય છે. અમારે રાતે આવું કરવું પડશે વાહો. તો બ્લોગમાં બને રહેજો.